વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ઈદના તહેવારને લઈને વડોદરા શહેર પોલીસ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર નરસિંહા કોમાર પણ ફૂટ પેટ્રોલિંગમાં હાજર રહ્યા હતા. સીપીએ કોઈ પણ પ્રકારની અફવાઓમાં નહીં આવવા સાથે અફવાઓ તમને મળે તો તુરંત જ પોલીસને સંપર્ક કરવા માટેની અપીલ કરી હતી. ઉપરાંત ઈદના તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Additional Police Commissioner, D C P, A C P, P I, P S I, home guard સહિતના ત્રણ હજાર ઉપરાંત કર્મચારીઓ બંદોબસ્તમાં ખડે પગે ફરજ બજાવશે. ઉપરાંત એસઆરપીની કંપનીઓ પણ તૈનાત રહેશે. પોલીસ કમિશનર નરસિંહા કોમારે બકરી ઈદ તહેવારને લઈને જણાવ્યું હતું કે ઈદની ઉજવણી લઈને પોલીસ દ્વારા તૈયારીઓમાં પૂર્ણ કરી દેવાઈ છે. વડોદરાના ઈદગાહ મેદાન ખાતે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. શહેરમાં એડિશનલ પોલીસ કમિશનર, ડીસીપી, તેર એસીપી, એકસો પચાસથી વધારે પીઆઈ અને પીએસઆઈ, બે હજારથી વધુ પોલીસ કર્મીઓ સંવેદનશીલ વિસ્તારમાં ખડે પગે રહેશે. દરમિયાન ધાબા પોઈન્ટ અને ડીપ પોઈન્ટ પર પોલીસ કર્મચારીઓ ગોઠવી દેવાશે. એસઆરપીની પાંચ કંપની સહિત સાતસોથી વધુ હોમગાર્ડના જવાન પણ ખડે પગે તૈનાત કરાશે. ઉપરાંત સાયબર ક્રાઇમ સહિતની ટીમો દ્વારા ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરાશે. કોમ્યુનલ સેન્સિટિવ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય માટે તમામ તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. સવારે છ વાગ્યાથી પોલીસ બંદોબસ્તમાં જોતરાશે અને શહેરીજનોને કોઈ પણ પ્રકારની અફવા પર ધ્યાન નહીં આપવા સાથે કોઈ પણ વસ્તુ તમારા ધ્યાનમાં આવે તો સો અથવા એકસો બાર નંબર ઉપર કે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા માટેની પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે.
વાડી પોલીસ સ્ટેશન અને સયાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે ઈદગાહ મેદાનોમાં પણ પ્રાર્થના થનાર છે. તો મુસ્લિમ બિરાદરો પોતપોતાના ધાર્મિક સ્થળોએ ભેગા થઈને પ્રાર્થનાના જે કાર્યક્રમો આયોજન કરનાર છે અને તે પછી સાતથી દસ વચ્ચે ચાલનારા કાર્યક્રમ પછી પણ શહેરના કેટલાક વિસ્તારોમાં એમના હાજરી અને સેલિબ્રેશનના ભાગરૂપે જુદા જુદા જગ્યાએ એકત્રિત કરનાર છે. આ તહેવારના ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે વડોદરા શહેર પોલીસ છેલ્લા એક અઠવાડિયાથી સમુદાયના પ્રતિનિધિઓ, ધાર્મિક નેતાઓ, કમ્યુનિટી લીડર્સને સંપર્ક કરીને આપણા સમગ્ર કાર્યક્રમનું રૂપરેખા, ઇતિહાસમાં બનેલ ઘટનાઓને ધ્યાને રાખીને આપણે એક એક્સરસાઇઝ કરી એમના કમ્યુનિકેશન, કોઓપરેશનના સાથે શહેર પોલીસ આ કાર્યક્રમનું આયોજન કરવા માટે પ્રયત્ન કરી. સાથે સાથે પોલીસ વિભાગ, વડોદરા મહાનગરપાલિકા, Fire Safety Department, Health Department, R T O, Veterinary સર્વિસીસના ડિપાર્ટમેન્ટને સંબંધિત વિભાગો સાથે પણ સંકલન કરીને કેટલાક દિવસોથી આપણા ચેકપોસ્ટ વગેરે સતર્ક કરીને કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને, ક્રુએલ્ટી ટુ એનિમલ એક્ટ કે કન્ઝર્વેશન ઓફ એનિમલ્સ એક્ટ કે અન્ય પ્રકારના કાયદાઓની પણ ભંગ ના થાય તે અંગે આપણે પૂરતા તકેદારી રાખી. આવતીકાલે જે યોજનાર ત્યોહારના નિમિત્તે શહેર પોલીસ એડિશનલ સીપી, ડીસીપીઓ, તે જેટલા એસીપી, એકસો પચાસથી વધારે ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટરો અને બે હજારથી વધારે પોલીસ કર્મીઓ સંવેદનશીલ વિસ્તારોમાં ફિક્સ્ડ પોઈન્ટ, ધાબા પોઈન્ટ, જીપ પોઈન્ટ્સ અને પેટ્રોલિંગ માટે તૈનાત રહેશે. સાથે સાથે શહેર પોલીસના મદદમાં પાંચ કંપની એસઆરપીએફ પણ તૈનાત રહેશે અને સાતસોથી વધારે હોમગાર્ડના સભ્યો, માનદ વેતકો પણ આ બંદોબસ્ત બજાવશે. ટેકનોલોજીના પણ મહત્તમ ઉપયોગ કરીને આપણે જગ્યા જગ્યા ઉપર આપણા હાજરી, પ્રેઝન્સ, વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે પણ શહેર પોલીસ દ્વારા આખા એક્સરસાઇઝ ખાસ કરીને ઓલ્ડ સિટી એરિયામાં અને અન્ય કમ્યુનલી સેન્સિટિવ વિસ્તારોમાં આપણે બંદોબસ્ત ગોઠવ્યો છે. તો આવતીકાલે દરેક વિસ્તારમાં આપણા હાજરી અને વિઝિબિલિટી અને ડોમિનેશનના માધ્યમથી શહેરમાં તમામ વિસ્તારોમાં ત્યોહારની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે. સવારે છ વાગ્યાથી શહેર પોલીસ ખડે પગે હાજર રહેશે અને શહેરીજનોના સુરક્ષા માટે કાર્યરત રહેશે. આપણે શહેરજનોને અપીલ છે કે આ તહેવારના નિમિત્તે કોઈ પણ પ્રકારની રૂમર્સ કે અફવાઓ અંગે ધ્યાન આપવું નહીં. કોઈ પણ વસ્તુ એમને ધ્યાન ઉપર આવે તો ડાયલ હંડ્રેડ કે વન વન ટુનો સંપર્ક કરે, નજીકના પોલીસ સ્ટેશન કે આઉટપોસ્ટનો સંપર્ક કરે, જેથી કરીને સાચા વર્શન તમને મળે અને સુરક્ષા સંબંધિત સેવાઓ તમને પૂરી પાડવામાં આવે. અન્ય કોઈ વિસ્તારોમાં રહેતા લોકોને આપણે અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે પોલીસના હાજરી રહેશે, કોઈ પણ પ્રકારના બનાવ ના બને તે અંગે શહેર પોલીસ દ્વારા પૂરતા તકેદારી રાખવામાં આવે.